અમીરગઢના કપાસીયા ગામે કાંતિ ખરાડીના ખાતમુહૂર્તનો મામલો, ત્યારે કપાસિયા ગામે વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ કહ્યું, કળિયુગમાં કોંગ્રેસનો નાશ કરવાનો છે. કોંગ્રેસના રાજમાં કાળ પડતો અને સુવિધાઓ ન હતી, હવે ગામમાં સુવિધાઓ છે એટલે દીકરીઓ શિક્ષણ મેળવી શકે છે. કોંગ્રેસે ગુજરાતમાં સાઠ વર્ષ સુધી એક હજાર કરોડનું બજેટ નથી ફાળવ્યું, જ્યારે ભાજપ સરકારે વીસ હજાર કરોડનું વનવાસી વિસ્તાર માટે બજેટ ફાળવ્યું. પ્રવીણ માળીએ કહ્યું, હું આવતો હતો ત્યારે રોડ પર કંકુ પડ્યું હતું, જ્યારે પૂછતા ખબર પડી કે એક બૂટવાળો આવી અને ખાતમુહૂર્ત કરી ગયો. ધર્મની ધજા જે બાજુ ફરકતી હોય એ બાજુ રહેજો. ત્યારે અમીરગઢ વિસ્તારના લોકોને કહ્યું કે તમારે એમ સમજવાનું તમારો ધારાસભ્ય હું છું અને ભવિષ્યમાં વિકાસના કામ માટે તૈયાર રહીશ. આ વિસ્તારના ધારાસભ્ય આ રોડ માટે એકવાર પણ રજૂઆત કરી નથી અને એકવાર પણ આ રોડ બનાવવાની વાત કરી નથી. પ્રવીણ માળીએ મારવાડી ભાષામાં કાંતિ ખરાડી પર પ્રહાર કર્યા અને કહ્યું કે મારા અને મારી ઓફિસ તરફથી પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. આ આમંત્રણનો કાંતિ ખરાડીએ અસ્વીકાર કર્યો છે અને આ વિસ્તારની પ્રજાનું કામ ન થાય તેવું કામ કર્યું છે.